આને મંદી આવી ગઈ હતી હમણાં.
મંદી ની બ્લાઉઝ ભેગા થઈ ગયા ને તો હવે ઉઝમ ચડે પછી.
હા.
થોડા તો એક એક બબે હોય ને તો મજા ન આવે. દમ આલુ.
હા.
આખું નહીં બોલે, દમ આલુ બોલવાનું.
આ દમ આલુ ખાઈને કઈ કામ જ નથી કરતી આ છોકરી, એનું શું કરવું?
દાદા શું કે? કામ કરવા
કે તો બોલ તો.
કામ કરવા એવો છે.
તો
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છો તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો સવારના 8 વાગી ગયા છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને નાસ્તાની પણ તૈયારી થઈ છે. રાતે જો ઢોકળા હાથી દીધા હતા એટલે હાથો આવી ગયો છે. તો ઢોકળાની તૈયારી કરીએ, એમાં બહુ વાર લાગે ચડતા. અને જો નાના નાના જો મિનીના બચ્ચા જો ભાખરી ખાવા આવી ગયા છે. હાલો બધાને ઉઠાડી દઈએ અને ઢોકળાની તૈયારી કરી લઈએ.
હેલો, જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં રહેશો. તો જો અત્યારમાં મેડમે ઢોકળા બનાવી નાખ્યા છે. હારા ફૂલ્યા છે, વાંધો નથી.
હારા બેન દેખવામાં સારા છે, ખાવા પછી ખબર પડે ને.
આવો હારા બન્યા. ખાટા મીઠા હોય તો અત્યારમાં નાસ્તો કરવાની મજા આવે. આપણે સવારમાં નાસ્તો નથી કરતા, પણ મેડમે આ સરસ મજાના ઢોકળા બનાવ્યા છે. તો હાલો આપણે નાસ્તો કરી લઈએ પહેલાં. સા ને ઢોકળા ને દહીં હોય એટલે કાંઈ ઘટે જ નહીં.
અને તેલ મરચું લસણ વાળું હોય તો મજા આવે. બધાને અલગ અલગ સ્વાદ જોઈએ આમાં.
ઢોકળા સવારમાં ઢોકળા કારક કારક હોય તો મજા જ આવે.
ઢોકળા ક્યારેક જ સારા લાગે, રોજ નો સારા લાગે.
મિત્રો અત્યારે મેડમ જો અમારે સિલાઈ કરવા માંડ્યા છે. તો
તો સિલાઈ કરવી જ પડે ને.
આને મંદી આવી ગઈ હતી હમણાં.
મંદી ની બ્લાઉઝ ભેગા થઈ ગયા ને તો હવે ઉઝમ ચડે પછી.
હા
થોડા તો એક એક બબે હોય ને તો મજા ન આવે.
હા, તને તો લાટ બધું પૈસા આવે તો જ મજા આવે કા?
સીવ એ તો ઝાઝુ હોય તો જ ઉઝમ ચડે.
હા
થોડા થોડા કંટાળો આવે એક એકમાં. એક લાડ બધા ભેગા થઈ ગયા એટલે
હા, તો અમે હવે કામે ઉપાડી.
નહીં બેહો ને ઘરે ટાઢા પોરના.
નહીં નહીં, તારે તું તો પૈસા બનાવી મળે છે, અમારે બનાવવાનું બાકી છે.
મારા પૈસામાં હું બને ને અત્યારે કોઈ સિલાઈ હરખી દે, થોડી થોડી દે ને.
ભાવ વધારે નાખો હમણાં, કારણ કે યુદ્ધ યુદ્ધ થયું ને એટલે ભાવ વધી ગયા હમણાં.
કાંઈ ભાવ વધારવાનો બિચારાને, જે સીવા આવે છે ને બધા.
તો હાલો મિત્રો, હવે આપણે જઈએ દુકાને, કારણ કે આપણે કામે ચડવું પડશે, નકર આપણે પાછા વાહે રહી જાવ. હજી બધું કરવાનું બાકી છે.
હા, સાચી વાત છે.
તો હવે આપણે જઈએ છીએ દુકાને. મિત્રો અત્યારે જો અમારે બેનું બેસી ગયા છે, કઈ કામ જ નથી કરતી આ છોકરી, એનું શું કરવું?
કામ કરવા
કે તો બોલ તો.
કામ કરવા એવો છે.
તો તમારો જન્મ હું કેમ થયો હોય કામ કરવા હતો?
કામ કરવા હાટુ જ જન્મ થયો.
અમારા સંતોષભાઈને અમે તો દુકાને આવીને થાકી ગયા છે.
હા,
કા સંતોષ? આને શું ખબર હોય છોકરીઓને, બસ લાવો પપ્પા પૈસા. અને આને બધું બેઠું બેઠું રસોઈ બનાવ્યા કરી, આને જલસો છે, લાવો કરી એના પૈસા કાલે જ ભર્યા છે.
તે હું શું કરું પણ ભેરા તો પૈસા, રસોઈ તો બનાવવી પડશે ને.
તું નવું નવું નહીં બહુ બનાવતી.
આમાં ક્યાં ખર્ચો છે આપણે?
આ ખર્ચા વગરનું હવે હમણાં કરજો.
તમારે ભડભડિયો છે ખાવાનું, મારે
એક તો ખાવાની એમાં ખર્ચા શું કરો?
ભડભડ મને તો આપણે હાડું હોય એટલે બીજું કઈ જોવે નહીં.
સાચી વાત છે, શાક રોટલો જ કર ન ખાય.
હા, એટલે ખોટા ખર્ચા.
આમ તો દહીં વગર ન ખાય.
તો એ તો અમારે પહેલેથી જ હાલ્યું આવે પેઢીઓથી.
છાસ વગર ના ખાય.
કાશી કઢી કે ને તમારામાં?
અમારે કાશી કઢી સાસ ને અમારે સાય વઘારીને ખાતા પહેલા.
એટલે ઈ હા, છાશી કાશી કઢી કે તમારામાં મને ખબર સાંભળેલું છે.
એ આને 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 બેન ન ખબર હોય ને કેમ
હા, અને કાશી ને
તમે આમ જો, આમ આમ કરો, તમે ખાધું કરા છો, રેવા દેજો.
કોણ
તમે
હા, બહુ ભભડિયો છે બધાય કરતા.
એ ભરભરિયો ભરભરિયો એટલે આપણે સાદું ખાવાનું ભરભરિયો છે.
બહુ ભડભડિયા તારે કે માથે ને માથે ચડશો.
સાચી વાત છે. નવીન તો તમને સાંભળતું જ નથી ને.
બાકી કાંઈ નવીન કઈ મેં તને ક્યાંથી કીધું તું મને?
કાલ કોણે કીધું તું ભજીયા બનાવો, વરસાદ છે?
પાણીપુરી.
એટલે એ તો વરસાદમાં ભજીયા એ તો નોર્મલી છે.
અને રવિવારે રવિવારે ખબર છે ને,
કાંઈ નોર્મલ છે.
હું રવિવાર
પાણીપુરી
એ કે પાણીપુરી બનાવ, મજા આવી જાય હો.
એ તો સોડિયું ખાવી હતી એટલે.
કાંઈ અમારે જ ખાવું છે.
તો સંતોષભાઈ જો મનમાં ને મનમાં મુસ્કુરાય છે.
હા તો વાંધો નહીં, કરો બેટા. હજી અમે અહીંયા ઘરે આવ્યા છીએ ને એમ નહીં કે તમારે પાણી બાણી પીવું છે એવું કંઈ નહીં કે સીધું.
તમે બ્લોગ ચાલુ કરી દીધા
પાણી એમાં હું ને હારે
હે
એટલે હું ગઈ.
હારે જ બોટલો બે ભર દઉં પીવા હાટું.
એમાં જોઈજો પાણી નથી.
એ આ તો ખૂટી ગયો ને, ગરમી થઈ ગઈ છે અત્યારે, એટલે હવે હાવ.
તો હાલો મિત્રો, આની યાર માથાકૂટ નથી કરી, પાણી આપવું હોય તો આપે, નકર કાંઈ નહીં.
સાચી વાત છે.
અત્યારે જો સરસ મજાનું ડમાલું બનાવ્યું છે આજ મેડમે. આ ડમાલું છે, રોટલી, પાપડ, પછી ભગવાનનો શીરો, ડુંગળીને છાશ. આ બધા જો બેસી ગયા છે જમવા. અમારા માડી બેસી ગયા છે. તમારે પાસે જમવાનું છે કે ફરાર છે?
અત્યારે
અત્યારે ખાવું જ પડે ને.
ઠીક.
અત્યારે તો જમવાનું છે ને, બપોર ફરાળ હોય.
અહીંયા અમારે જો રોટલી ગરમા ગરમ આવે છે.
હાલો લેવા દઈએ.
તો હાલો બધા આવે જમવા, ડમાલું ખાવાનું છે આજ તો. અત્યારે જો આપણે સરસ મજાનું જમી લીધા છે, કારણ કે મેડમે બનાવ્યું હતું ડમાલું. ડમાલું ખાઈને આપણે થઈ ગયા નમાલા નો કહેવાય.
બહુ મસ્ત બનાવ્યું હતું કે ભાભુએ,
દમ આલુ,
હા,
કે ભાભુએ બહુ મસ્ત બનાવ્યું
આખું નહીં બોલા, દમ આલુ બોલવાનું.
આ દમ આલુ ખાઈને.
દાદા શું કે સાંભળો, ભાભુએ બહુ મસ્ત બનાવ્યું.
હા, મસ્ત બનાવ્યું હતું. તે ડમાલું ખાધું?
મેં ખાધું.
મેં બધું કેટલું બધું ખાધું કે
હે, તે ડમાલું ખાધું?
ફૂલ ખાધું, મસ્ત બની તું કે તો.
ફૂલ ખાધું? હે દઉં આમ જો તમારા આમ બેટા
દાદા સામું જોઈને બોલ,
હાય કર દે બધાને. દઉં હાય કર દે, હાય કર દે બધાને,
હાય કર દે તો હાલો નથી બોલવું જા.
હાય કર દે.
એ નહીં બોલાય ત્યારે. હા
કેમ છો? મજામાં? હે,
જય માતાજી કહી દે બધાને.
જય માતાજી
હા, જય માતાજી કહેવાનું બધાને.
દઉં બોલ તો જય માતાજી.
કે તો લાઈક કરો કે તો એવું બધું શેર કરો.
લાઈક કરો કે તો શેર સબસ્ક્રાઇબ કરો,
અરે વાહ, બધું આવડી ગયો એને.
ધરાઈ ગયું.
અમારે નાનો નાનો યુટ્યુબર બનાવી દેવાનો
લાઈક શેર લાઈક કરો.
સેટ કરો.
છે. દઉભાઈ તમારે મોજમાં છે.
મારો દીકરો,
નાને પંડ્યા નાનો છે પણ હોશિયારનો દીકરો છે ભાઈ.
એ તો ઠીક છે બધું.
હે,
ફેશન તમારું સારું બન્યું હતું ને?
મારો નાનો દીકરો છે, નાનો દીકરો.
અરે મસ્ત બન્યું હતું. ડમાલું ખાવાની મજા જ અલગ છે.
હું બીજો વિડીયો ઉતારીશ, વિડીયોમાં બીજો.
હે, આમ તમને ભાવતું નતું, મને એ ખબર છે.
એટલે એમાં શું થયું ખબર છે, આપણે મેં કીધા વગરનું બન્યું ને એટલે સારું બન્યું.
હા,
નકર હા, નકર હું કહેતો હતો કે આ
પૂછીને બનાવે કે ન સારું થાય
દાદાને કહેજો મારી સાઈડ કરી દો.
બનાવજે એટલે એ સારું ન બને.
એવું નથી.
આ તે ઓચિંતા બને.
આપણે જે દમાલો બનાવે ને આપણી રીતના નથી મેં બનાવ્યું, અલગ રીતના બનાવે. આપણે સિંગના ભૂકો નાખીને કરતા ને
તો હવે તું છે ને બધું અલગ રીતનું જ બનાવશે, આપણી રીતનું કંઈ બનાવતી નહીં, કારણ કે આપણી
એમ જ કરવાનું છે. આડે ધડે બનાવી નાખવાનું. સાચી વાત.
અમૂલ દાદાને મારી સાઈડમાં છે
રીતનું બનાવીને તો કંઈ સારું નથી બનતું.
આપણી રીતનું બનાવે એ આપણે ખાઈ ખાઈને ધરાઈ ગયા છે.
કે અમૂલ દાદા ચોકલેટ
અલગ અલગ ટાઈપનું બનાવવાનું, એટલે મસ્ત બને.
અલગ ટાઈપનું બનાવવાનું, આપણે મસ્ત બનાવ.
બધાએ ખાધું ખાધું ને થોડું થોડું મૂકી દે, હવે ભાખરી હારે ખાવા રહી ગયું.
આ ભાઈ શું કરે? આ તારી સાયકલ.
મારી સાયકલ.
જો આ અમારા દવુભાઈ નવી નવી સાયકલ છે. કોણ લાવ્યું હતું દવું આ?
પપ્પા.
પપ્પા લાવ્યા હતા. મસ્ત છે ને? કેવો કલર છે આ?
પેટ.
બ્લેક.
બ્લેક.
પપ્પા સીધ ગયા.
પપ્પા કઈ ગયા?
સુરત.
સુરત ગયા.
દીદુ
તુલે.
સ્કૂલે.
ખુલે નથી, ઈ સુરત છે.
કોલે?
સુરત છે.
માસીની ઘરે છે, સુમન માસીની ઘરે.
અંતે
ઈ નો આવડે એટલું બધું.
તો દવ્યભાઈને હવે તો બહુ ફાસ્ટ બોલવા મળ્યો છે બધું, અને થોડોક બોલતો થઈ જાય ને એટલે હવે અમારે કોમેડી ચેનલ છે ને એમાં એને લેવાનો છે.
થોડોક બોલતો થઈ જાય ને આપણે.
હે,
જય માતાજી.
જય માતા.
જય માતાજી. તો મિત્રો હવે ઘડીક પોરો બોરો ખાઈ લઈ. મિત્રો અત્યારે જો મેડમ બધું સાફ સફાઈ કરવા મળ્યા છે, ઓસાડને હમો કરવા મળ્યા છે, અને અમારે દવુભાઈને ઉપર જવું છે. દવું હે બાબુને કેમ મૂકી જાય?
મૂકી દઉં.
નહીં, માર નથી મૂકી જાવ હો.
લે લે મૂકી જા.
એકલો વયો જા, જા.
કે તો દઉં એ દઉં એને ઊંઘ આવે, જા મૂકી જા.
તો કે તો મૂકી જાવ. દાતા બાય બાય કર દે, હાલ જાય, હાલો.
બાય.
આવજો, like કરજો એવું તો કે આ હામું જોઈને કે તો
સી you, શેર કરો, આવું કહી દે. હાલો, બાય બાય.
બાય.
જય માતાજી.
તમારા
લાઈક કરજો, શેર કરો, બીજું શું કરવાનું? સબસ્ક્રાઈબ.
તો મિત્રો એવું બધું છે કે અમારે દવુભાઈની નીંદર આવે છે ને મને નીંદર આવે છે. તમે
શું કહેશો?
કઈ નથી.
કાંઈ નથી, ઊંઘ આવી ગઈ છે પૂરી. હવે હાલો આપણે સુઈ જવું છે ને.
તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી, ત્યાં સુધી બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. આવજો, બાય બાય.